મહત્વના સમાચારની તો જયરાજ આહીરને જામીન મળી ગયા છે. bagdana હુમલા પ્રકરણમાં જયરાજને જામીન મળ્યા છે. આજે કોર્ટે જામીન અરજી પર સુનાવણી હાથ ધરી હતી. મહુવા કોર્ટે જયરાજ આહીરને જામીન આપ્યા છે. જયરાજ સહિત કુલ 6 લોકોના જામીન પણ મંજૂર થયા છે. ત્યારે જયરાજ આહીર, નાજુ કામળિયા, કાના કામળિયાના જામીન મંજૂર થયા છે. સંજય ચાવડા અને દિનેશ સોલંકીના પણ જામીન મંજૂર થયા છે. તમામ આરોપીઓનો જેલમાંથી આજે છુટકારો થશે. ત્યારે આજે તમામ આરોપીઓ છે તેમને જામીન મળી ગયા છે અને તેમનો આજે જેલમાંથી છુટકારો થશે. ઘણા સમય બાદ, આરોપ પ્રત્યારોપ બાદ અને પોલીસ ફરિયાદો અને પોલીસની તપાસ બાદ આ તમામ આરોપીઓ પકડાયા હતા. ત્યારે હવે આજે તેઓ જામીન પર છૂટશે. તો જયરાજ આહીરને જામીન મળી ગયા છે અને આજે તેઓ જેલમાંથી બહાર આવશે. bagdana હુમલા પ્રકરણમાં જયરાજને જામીન મળી ગયા છે. તેમની સાથે બીજા જે આરોપીઓ હતા તેમને પણ જામીન મળી ગયા છે. આજે કોર્ટે જામીન અરજી પર સુનાવણી હાથ ધરી હતી અને આજે જેલમાંથી છુટકારો થશે. મહુવા કોર્ટે જયરાજ આહીરને જામીન આપ્યા છે. તો જે મારામારીનો કેસ હતો તેમાં આ તમામ લોકો જેલમાં હતા. જયરાજ સહિત કુલ 6 લોકોના જામીન મંજૂર થયા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હર્ષદ પાસેથી. હર્ષદ, જે રીતે ઘણા બધા આરોપ પ્રત્યારોપ થયા હતા, પોલીસે ઘણી બધી તપાસ કરી હતી અને ત્યારબાદ આ તમામ આરોપીઓ પકડાયા હતા. હવે આજે તેઓ જામીન પર મુક્ત થઈ રહ્યા છે. શું વધુ માહિતી?
જી મિથુન, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં તો આમ તો ગત 29 ડિસેમ્બરના રોજ જે ચકચારી મારામારી થઈ હતી, ચૂકી થઈ ચૂકી, ત્યારે અનેક વિવાદો સામે આવ્યા હતા. ત્યારે લોક સાહિત્યકાર એવા માયાભાઈ આહિરનું દીકરો જે જયરાજનું નામ સામે આવી રહ્યું હતું, ત્યારબાદ કાંઈક ને કાંઈક એ નામ છુપાવવામાં આવી રહ્યું હતું તેવું નવનીતભાઈ જે પીડિત કહી રહ્યા હતા. અને ત્યારબાદ એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી હતી. એસઆઈટી ટીમની રચના થતાની સાથે જ આ જયરાજ આહીરનો મુખ્ય આરોપી તરીકે જણાવી દેવામાં આવ્યો હતો. ને ત્યારબાદ અત્યારે જે ઘણા દિવસોથી જયરાજ જે ભાવનગર જેલમાં હતો, ત્યારબાદ આજે તેને જામીન મળી ચુક્યા છે.
જી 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 આભાર હર્ષદ માહિતી આપવા બદલ. તો મહુવા કોર્ટે જયરાજ આહીરને જામીન આપી દીધા છે. તેની સાથે બીજા જે આરોપીઓ છે કુલ 6 લોકોના જામીન મંજૂર થયા છે. જયરાજ સહિત કુલ 6 લોકોના જામીન મંજૂર થયા છે. આજે તેમનો જેલમાંથી છુટકારો થશે.